ચૌહાણ, મારું નામ ચૌહાણ દશરથસિંહ ધુળસી, ગામ સાયરા પંચાયતમાંથી. અને જે આ સરકારે બિયારણ જાહેર કરી ખેડૂતોને આપવા માટે, એ બિયારણ મગફળી અને સોયાબીન એ અમુક ખેડૂતોને, મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને મળતું નથી. ખેડૂતો જે આધાર કાર્ડ અને ઉતારા લઈને રજૂ કરે છે તો આજે લઈને આવ્યા અને કાલે મળશે, પરમ દિવસ મળે, ધક્કા હોય છે અને મળતું નથી અને લાખ વાળાને મળે છે. તો આ યોગ્ય તપાસ થવી જોઈએ. હરરતું ખોટું છે આમ તો.
તમે ક્યાં ના આવો છો?
તેને તો શુક્રવારના ધક્કા ખાઈએ છીએ.
શું શું કહે છે આ લોકો?
હે?
આ લોકો શું કહે છે સંઘવાળા?
લોકો તો કે તમારે બુધવાર આવજો, મંગળવાર આવજો, મજે ઓનલાઈન કરવું પડશે, આ કરવું પડશે, એ કરશે, અલ્લન તલ્લા થઈને ખેડૂતો તો ધક્કા ખાઈ રહ્યા છે. સરકાર કયા કારણસર આ બીજ આપવાનું જાહેર કર્યું ખેડૂતોને? તો આપવું જુઓ, ના આપવું હોય તો કોઈ નહીં, ખેડૂતોને ધક્કો ના ખવડાવવો જોઈએ. ખેડૂતો હેરાન થાય.
મકવાણા શૈલેષસિંહ પરબતસિંહ, ગ્રામ સુપુર, જેપુરના વસ્તી છીએ. મફત બિયારણ તાલુકા સંઘમાં મળે છે, તો અમે સતત 2 કલાકથી ઊભા છીએ તો કોઈ જવાબ મળતો નહીં. જેથી અમે એવું સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે મફત વિતરણ થઈ રહેલું છે, બરાબર? તો સૌ જે ખેડૂતો છે બધાને મળે એવી અમારી વિનંતી હતી.
તમને જાણ કરવા
હા, અમને કરી નથી. માજી સરપંચને જાણ કરેલી, તેથી અમને સતત 10 દિવસથી વિતરણ થઈ રહેલું છે કે અમને મળેલ નથી. તો માહિતી મળતા અમે માહિતી મળ્યા મુજબ અમે આવેલ છીએ.
કેટલા દિવસથી આવો છો અહીંયા?
શુક્રવાર.
શુક્રવારથી આવો છો?
શુક્રવારથી સતત.
શું કહેશે આ લોકો?
બરોબર, તો મોડાસા મેજર રોડ ઉપર તાલુકા સંઘમાં આવેલ છે.